હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે સવારમાં આપણે કરી નાખ્યું વરિયાળી અંદર પાણી ચાલુ. તો આજે આપણે આ વ્લોગ અંદર વાત કરવાના છે વરિયાળીની અને વરિયાળીના અમુક મહત્ત્વના તબક્કા, જેમ કે મધમાખી, બીજું એ કે દૂધ ગોળ અને વરિયાળી અંદર ફ્લાવરિંગ કેવી રીતે વધારે આવે, આ બધી માહિતીની આપણે આ વ્લોગ અંદર વાત કરવાના છે. તો પહેલાં જ હું તમને મારી વરિયાળી બતાવી દઉં, પછી જ હું આગળ વાત ચાલુ કરું, બરાબર? તો વરિયાળી કંઈક જો આ પ્રમાણેની છે અને આમાં જો ફ્લાવરિંગ જો ભરપૂર આવી ગયું છે, જો આ બધું. તો અને આ અગાઉનો જે આપણે અગાઉ મોગરા આવે, અગાઉ વરિયાળી આવે, તમારે પહેલાં જે ડાબકો આવે ને એ, બરાબર? તો એ કંઈક આ પ્રમાણેની વરિયાળી છે. અને એના પછીની જો આ રહ્યા એ અત્યારની, એના પછી જે મોગરો આવી અને આ અત્યારે હંધાઈ છેલ્લા આવે છે, બરાબર? આ છેલ્લો અને એનાય છેલ્લે હંધાઈ છેલ્લે આવશે એ. આ અત્યારે જો હજી તો ડાબકો નથી ખુલ્લો, આ રહ્યું એ આ, બરાબર? તો આ રીતનું આપણે વરિયાળીની છે કંઈક. અને મોટી વરિયાળી કરતાં હંમેશા નાની વરિયાળી સારી હોય. આ જો આ એક છોડવો છે આપણે આ રહ્યો એ મોટો છે, પણ એમાં એટલું બધું વરિયાળીના આપણે ડાબકા છે નહીં, ઓછા છે આની માત્રતામાં, નાની વરિયાળીની માત્રતામાં, બરાબર? તો આ પ્રમાણેનું છે. અને જે લોકોને અગા આગલી વરિયાળી પાકી ગઈ હોય અને જેને લીલી વરિયાળી વેચવાનો વિચાર હોય, જેમ કે સાયામાં હુકાવી અને એવી રીતે, તો એનો અત્યારે ઊંઝા માર્કેટમાં હારામાં હારો ભાવ છે, પાંચ હજાર પ્લસ મણનો ભાવ છે. તો વહેલા તે પહેલાં ધોરણે છે ને ભાવ લેવો હોય તો લઈ શકે છે, બરાબર? અને પછી ઘટી જાય તો કાંઈ નક્કી નહીં. બાકી હુકી વરિયાળીનો આપણે એનકા જોવી તો અત્યારે ભાવ ઘટી ગયો છે, પંદરસોથી બે હજારનો જ મણ જાય છે. એટલે આ બધું અત્યારે તો જે લીલી વરિયાળી વેચવા માગતા હોય, જેને લીલી વરિયાળી લણી લણીને વરિયાળી જેને હુકાવીને વેચવી હોય એના માટે અત્યારે, જેને અગાઉ વરિયાળી વાવી હોય એના માટે અત્યારે તકના ભાવો છે, બરાબર? પાછી હવે ઘટી જાય તો કાંઈ નહીં. તો હવે વાત કરીએ આપણે વરિયાળીમાં મધમાખીનું મહત્ત્વ. તમે ઘણા બધા એ કહેતા હશે ને તમે સાંભળ્યું હશે કે વરિયાળીમાં મધમાખી લાવો, વરિયાળીમાં મધમાખી આવે તો સારું. તો એનું કારણ એ છે કે આપણે જે વરિયાળી હોય એનો જે આપણે મોગરો આવે કે જે વરિયાળીનો લોથો આવે એના ઉપર મધમાખી બેહવે જ. દેવા તમને બતાવી દઉં. જો આ વરિયાળીનું ફૂલડું છે, બરાબર? આની ઉપર મધમાખી બેવી અને બીજી વરિયાળીના મધમાખી ફૂલડા ઉપર બેવે એટલે બંને ફૂલડા અંદર વરિયાળીનું પ્રમાણ વધે, સારામાં સારી વરિયાળી આવે, સમજ્યા? એટલે એવી રીતે એક મધમાખી આ જે આ આપણે આ ભાગ છે વરિયાળીનો, બરાબર, જે નાના નાના કણ આવે એ એક વરિયાળીમાંથી બીજે વરિયાળીના ડાબકા ઉપર જાય ને એટલે વધુ પ્રમાણમાં વરિયાળીનું ઉત્પાદન થાય. એટલે એના લીધે આપણને બધા લોકો કહે કે વરિયાળીમાં મધમાખીની ખૂબ મહત્ત્વ હોય, સમજ્યા? અને હવે આપણે દૂધ ગોળની વાત કરી તો દૂધ ગોળનો છંટકાવ કેમ કરવામાં આવે? મધમાખીને લાવવા માટે, સમજ્યા? જેમ મધમાખી વધારે આવે એમ વરિયાળીનું ઉત્પાદન વધુ થાય. તો એના લીધે લોકો શું કરે કે દૂધ અને ગોળ બેનું મિશ્રણ કરી અને વરિયાળી અંદર છંટકાવ કરે એટલે મધમાખી એની સુગંધના લીધે મધમાખી વધારે આવે. અને એવી જ રીતે ઘણા લોકો દૂધ, ગોળ અને શેરડીનો રસ આવે એનો પણ ઉપયોગ કરે મધમાખીને લાવવા માટે એમ. એટલે એવી રીતે મધમાખી લાવવા માટે જ આ દૂધ ગોળનો ઉપયોગ થાય છે. અને દૂધ ગોળનો ઉપયોગ કેટલા દિવસની વરિયાળી થાય પછી કરવામાં આવે? લગભગ સોથી પંચાણું દિવસની વરિયાળી થાય એના પછી જ વરિયાળી અંદર દૂધ ગોળનો છંટકાવ કરે અને છંટકાવ કરવામાં આવે. અને એક કિલો ગોળ હોય એનો આપણે પંદર પંપની આજુબાજુ કરી શકીએ અને દૂધ આપણે અઢીસો એમએલ જેટલું નાખવામાં આવે, બરાબર? એટલે એટલું એક પંપે નાખીએ અને આવું મિશ્રણ કરી અને વરિયાળી અંદર છંટકાવ કરવામાં આવે છે, જેના કારણે મધમાખી વધારે આવે. તો આ તો દૂધ ગોળના ફાયદા છે, બરાબર? આપણે વરિયાળી અંદર મધમાખી વધારે આવે, દૂધ ગોળનું મિશ્રણ કરી અને છંટકાવ કરી તો મધમાખી વધારે આવે, બરાબર? અને ઓલું કેલ્શિયમ મળે એટલે જે વરિયાળીનું ઉત્પાદન સારું થાય. તો હવે આના ગેરફાયદા છે એ હું તમને આગળ જણાવું. પાણી વારે બદલાઈ લીધું, બરાબર? અને હવે વાત કરી કે દૂધ ગોળથી નુકસાન શું થાય તમને જણાવી દઉં. બાકી જો આપણે આ વરિયાળી જોવો તો તમારે ગમે એટલી દવા તમે છાંટી ને વરિયાળીમાં તો આ ઓલું ગુંદરિયો ગુંદિયું આવે ને એ તો હોય જ વરિયાળી અંદર, સમજ્યા? એ હાવ જાય નહીં, એ તો સેજ સેજ રહે જ. ગમે એટલી દવા તમે મારો ને એટલે આ ગુંદિયું રહ્યું સેજ સેજ તો હોય જ, વધારે પ્રમાણમાં ન હોય, થોડું થોડું હોય, બરાબર? તો હવે આમાં તમે દૂધ ગોળ મારો ને એટલે આ સેજ ગિરાસ પડતું હોય અને આની ઉપર પાછો તમે દૂધ ગોળ મારો એટલે વધારે પ્રમાણમાં ગિરાસ પડતું થઈ જાય. એટલે જો મધમાખી ન આવે ને આમાં તો આમાં ગુંદરિયાનું પ્રમાણ વધી જાય, સમજ્યા? શું થઈ જાય? ગુંદરિયાનું પ્રમાણ વધી જાય. એટલે આ એક મોટા મોટો આનો ગેરફાયદો, આ એક મોટા મોટો દૂધ ગોળ છાંટો અને વરિયા મધમાખી તો આવી હોય તો આવે, ન આવે તો ગુંદરિયાનું પ્રમાણ વધી જાય. આ એનો એક મોટા મોટો ગેરફાયદો થયો દૂધ ગોળમાં, બરાબર? તો એટલું થોડુંક ધ્યાન રાખવું દૂધ ગોળ છાંટવામાં કે ગુંદિયું આવે એ વધી જાય. અને હાવ ગુંદિયું હોય ને એવું તો બને જ નહીં, એટલે વરિયાળી અંદર ગુંદિયું હોય જ છે છે તમારે જોઈ લેવાનું. આ સાયણી રહી એ દૂધ ગોળ છાંટો એટલે વધુ પ્રમાણમાં થઈ જાય, સમજ્યા? આ ગીરી એટલે એટલી થોડી ધ્યાન રાખવાની દૂધ ગોળ છાંટવામાં. બાકી નો છંટકાવ કરો તોય હાલે દૂધ ગોળનો, બાકી એ છંટકાવ કરવો હોય તો એ તમારી મરજી ઉપર, બરાબર? એટલે આવું થોડુંક ધ્યાન રાખવું જોઈએ. બાકી મધમાખી તો આવે જ છે છે જ. બાકી અત્યારે વાવેતર એટલા થયા વરિયાળીના ઓણ ધબધબાવી નાખી, કારણ કે પોર છેલ્લે છેલ્લે જોવા જઈએ તો પાંચ હજાર ને સાત હજાર ને એવો ભાવ હતો. એટલે જીરાની જેમ ઓણે બાઘા ચીટી બોલાવી દીધી છે વરિયાળીની. લગભગ ખેતરમાં વરિયાળી તમને જોવા જ મળી જ જાય છે એનકા. એટલે આવું બધું છે. એટલે મધમાખી હવે વિચારે કયા ખેતરમાં જવું, શું કરવું, સમજ્યા? એટલે ઓણ મધમાખીનું પ્રમાણ ઓછું જોવા મળશે તમારા ખેતર અંદર. ટ્રાય મારી જોજો, આજુબાજુ ખેતરમાં વરિયાળી ન હોય તો વાત અલગ છે, બાકી એટલું બધું પ્રમાણ હોય નહીં મધમાખીનું. દૂધ ગોળ છાંટો કે ન છાંટો, એટલે જે વરિયાળીમાં મધમાખી આવે એ આવે, બાકી તમે ગમે એટલું ટ્રાય કરો તોય ન આવે, ન આવવાની હોય તો. એટલે હાથે કરીને ગુંદરિયા ગુંદિયાનું છે ને પ્રમાણ વધારતા નહીં, આવી ભૂલ ન કરતા, સમજ્યા? એટલે આ થોડીક તકેદારી રાખજો દૂધ ગોળ છાંટવામાં.
A few moments later.
અત્યારે વાગ્યા છે સાંજના ત્રણ અને ફાઇનલ આજ બે દિવસથી આપણે પાણી વરિયાળીમાં ચાલુ કર્યું હતું અને આજ પાણી પી ગયું છે આ ખેતર, બરાબર. અને અત્યારે જો વરિયાળી આપણી આ ટાઈપની દેખાય છે, જો આવા ને આવા મોગરા હોય ને તો વરિયાળી ઉતરે, બાકી જો ધડસા જેવા. આ જો આની અંદર એક વરિયાળી ખોટી નથી મોગરા અંદર, આમ જો અલ્પા બધી. તો હવે આ વરિયાળી અંદર દવાની વાત કરું તો મેં ભાઈ કોઈ દવા છાંટી જ નહીં, સમજ્યા? અને મોટા ભાગે વરિયાળી અંદર દવા છાંટવાની આવે નહીં, તેમ છતાં પણ તમે છાંટતા હોય તો રેગ્યુલરલી દવા છાંટવાની હોય એ છાંટજો. બાકી મેં હજી સુધી અત્યાર સુધી એકેય દવાનો રાઉન્ડ માર્યો નથી. અને તેમ છતાં પણ વરિયાળી જો આ પ્રમાણેની છે, એટલે વગર દવાની વરિયાળી છે, ખાલી પાણી અને ખાતર બે જ વસ્તુ નાખીએ. વાયુ ત્યારે એક ડીએપી ખાતર નાખ્યું હતું અને ત્રણ ત્રણક ફેરું યુરિયા ખાતર નાખ્યું, બસ આટલી જ પ્રોસેસ કરી છે આની અંદર. અને બીજું પાણી, બરાબર. એટલે વરિયાળીમાં જાજી બાકી દવાનો છંટકાવ ઓછો કરવાનો આવે, એટલી બધી દવા મારવાની જ ન આવે, તેમ છતાં પણ મારતા હોય તો જે મારતા હોય મારવાની, બાકી એ વરિયાળી એટલી બધી કોઈ જીરા કોડે દવાની જરૂર પડે નહીં. અને હવે પાણી બંધ કરી દઉં, મોટર બંધ કરી દઉં, બરાબર. અને મોટર આપણી જો અહીંયા જ હાલે, તમને બતાવી જ દઉં. તો અહીંયા પણ જો મોટર હાલે છે, તો અહીંયા પણ મોટર હાલે આપણી, બરાબર. અને હવે મોટરને કરવાની છે બંધ. અને આજનો વ્લોગ એ આપણે અહીંયા પૂરો કરી. અને આપણી ચેનલ અંદર આવા ખેતીવાડીના જ વ્લોગ અપલોડ કરવામાં આવે છે, તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો, ભૂલતા નહીં, બરાબર. અને મળીએ હવે કાલના નવા વ્લોગમાં. બાકી બધાને જય શ્રી રામ અને જય માતાજી.